ગૌપાલકોને અનેક સમસ્યાઓ છે, કહેશે તો કોને કહેશે? આજ રોજ તેઓ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા છે. શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીને તેઓ અલગ અલગ મુદ્દે રજૂઆત પણ કરી છે.
બધે વિઝિટ કરી દીધેલી છે.
ફક્ત આજે એટલા માટે અમે આવ્યા છે, સામે તહેવાર છે, ગોકુળ આઠમ છે, જે કૃષ્ણને વાલી ગાય. કોર્પોરેશનને, સરકારને પ્રેમપૂર્વક અમે કહીએ છીએ, શાંતિથી કહીએ છીએ અમે કે ઘરે આવી વાડા તોડવા આ શું કહેવાય? એક તાનાશાહી કહેવાય. સરકાર, અમે તમારા છે, તમે અમારા છો, સાંભળો. કામગીરી તમારે કરવી હોય તો અમે ના નથી પાડતા. રોડ પર ગૌ માતા આવે તમે લઈ જ જાઓ છો, એમાં અમે વચ્ચે કોઈ આવતા નથી. પણ ઘરની કામગીરી, ઘરમાં આવીને વાળા તોડવા, જે દંડ ડબ્બા, જે ટેગ ગાયને લગાવીને 1000 રૂપિયા જે લેવા, આ તાનાશાહી કહેવાય. એટલે આ બંધ કરો. મેયરશ્રી અમને કાલે એમના ત્યાં ગયા હતા અને મેયરશ્રી અમને આજે બોલાયા છે કે તમે આવો, અમે તમારા મુદ્દા જે છે એ સાંભળીશું અને એનું બેસીને કંઈક નિવારણ આપણે લાવીશું. અમે એટલા માટે આવ્યા છે. સરકારશ્રીની એટલી રજૂઆત છે કે આ વાળા તોડવા અને ઘરે આવીને ગાયધન ઉચકવું આ એક તાનાશાહી કહેવાય, આ સારું ના કહેવાય. એટલે આ બંધ કરો, બરાબર? અમે તમને માનીએ છીએ, નથી માનતા એવું નહીં. આજે 99.9 ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, તો શું આજે અમારું કોઈને સાંભળવાનું નહીં? હું આ તો અમારા બાપદાદાના બાપદાદા પેઢીઓની પેઢીઓનું અમારું આ ચાલતું આવે છે. ગૌ માતાને રાખવી, દૂધ દોવા અને અમૃત જેવું દૂધ ડેરીમાં ભરવું, ઘરે ઘરે આપવું, એ તો અમારા બાપદાદાનું વર્ષોથી આ ચાલ્યું આવે છે. આ તાનાશાહી ના કરાય. અમે અગાઉ પણ કીધું હતું કે અમને સમય આપો, ટાઈમ આપો, જગ્યા આપો, માલધારી સમાજ જવા માટે તૈયાર છે. તો સરકાર આની પર વિચાર કરવો જોઈએ. જ્યાં સુધી સરકાર જગ્યા ના આપે ત્યાં સુધી અમારી અત્યારે સરકારની એટલી રજૂઆત છે પ્રેમપૂર્વક ગોકુળ આઠમમાં કે ઘરે આવીને કોઈ તોડફોડ કરવી નહીં, કોઈ ગાયના ટેકના 1000 રૂપિયા લેવા નહીં. ફક્ત બહાર આવે રોડ પર ગૌ માતા તો તમારે લેવી, એમાં અમે તમને ના નથી પાડતા, અમે સરકાર જોડે જોડાયેલા છીએ. લાયસન્સ શરમ જેવી વાત છે આ. શાના લાયસન્સ? ગૌ માતાનું લાયસન્સ ના, માનું લાયસન્સ ના હોય, બરાબર? ઘણા લોકો કહેતા હશે કે તમારો તો ધંધો છે ગાય દોઈને. ભાઈ, વર્ષોથી ચાલતી પરંપરા છે, એક મા તરીકે પૂંજીએ છીએ, બરાબર? દૂધ તો કાઢીએ છીએ, મા તરીકે પૂંજીએ છીએ, માનું લાયસન્સ ના હોય. ફક્ત સરકારને અમે અગાઉ આવનાર ટાઈમમાં ગોકુળ આઠમ પછી અમારા માલધારી સમાજના જે મોટા આગેવાનો છે, અમારા સંતો મહંતો, એ પણ અમે સરકાર પાસે જવાના જ છે. અને લાયસન્સનો જે છે એ લાયસન્સ તો જોઈએ જ ના, લાયસન્સ ના હોય, લાયસન્સ નાબૂદ કરો. મેં તમને અગાઉ પણ કીધું હતું ને અત્યારે પણ કહું છું, અકસ્માત ક્યારે સર્જાય છે ખબર છે? જ્યારે કોઈ પણ પીધેલી વ્યક્તિ કે કોઈ પણ હુરહાટ કરતો હોય ને. બાકી ગાય 1000 વર્ષથી ફરે છે રોડ પર. ગાય ક્યારેય, મારી વાત સાંભળો, ગાય ક્યારેય ગાય સામેથી કોઈને ગોથું મારતી નથી.
અગાઉ કોઈ એક્સિડન્ટ કર્યું હોય, કોઈ પાછળથી આવીને કોઈ બાઇક ઘુસેડી હોય ને કોઈ હોવા કર્યો હોય તો જ ગાય દોડે, બાકી ગાય આજ સુધી કોઈ જગ્યાએ કોઈ
માનવું છે માનવું છે આવો બનાવ બની ચૂક્યા છે.
નહીં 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 નહીં, આ તદ્દન બધી વાહિયાત વાતો છે. એટલે પ્રેમપૂર્વક સરકારને રજૂઆત કરીએ છીએ, આ બધી વાતો બંધ કરી જગ્યા આપો, ચાર ઝોનમાં જવા માટે તૈયાર છે. અને અત્યારે આ ફિલહાલ આ કામગીરી બંધ કરો, બરાબર?
લેવામાં આવશે કે નહીં?
હમ ના, લાયસન્સ અત્યારે કામગીરી ચાલુ છે.
લાયસન્સ લેવામાં આવશે?
કેટલા લાયસન્સ લીધા છે, કેટલા નથી લીધા, એટલી બધી જાણકારી મને છે નહીં. પણ સરકારને એટલું કહેવું છે કે લાયસન્સ ના હોય, ના જ હોય લાયસન્સ.